ધોમધખતા તાપમાં જો કંઈક ઠંડુ ઠંડુ પીવાનું મળે તો ખૂબ જ મજા પડી જાય. તો લસ્સી સેન્ટરની લારી પર જે રીતની લસ્સી મળે છે, આજે સેમ એ જ રીતે હું તમને લસ્સી બનાવીને બતાવીશ અને એ પણ એકદમ ટ્રેડિશનલ રીતથી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે મેં એક લીટર ફૂલ ફેટનું દૂધ લઈ અને એનું દહીં જમાવી લીધું છે. દૂધને ગરમ કર્યા પછી જે મલાઈનો ભાગ હોય છે એને પણ દહીંમાં જમાવવા માટે રાખી દીધો હતો, એટલે એકદમ ક્રીમી, ઘટ અને ખૂબ જ સરસ દહીં જામીને તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઢેફા જેવું દહીં બન્યું છે અને દહીં પણ એકદમ મોળું છે. તો હવે આપણે લસ્સી બનાવવા માટે આ રીતનું એક ઊંડું વાસણ લઈશું અને અત્યારે એમાં એક લીટર દહીં જમાવ્યું છે તે બધું જ દહીં એડ કરી દઈશું. અને દહીં એકદમ ક્રીમી છે એટલે લસ્સીમાં ઉપરથી ક્રીમ ઉમેરવાની જરૂર નહીં પડે. સાથે જ મેં અત્યારે સો ગ્રામ જેટલી ખડી સાકર લીધી છે. સાકર ઉમેરવાથી શરીરને ખૂબ જ ઠંડક મળશે અને લસ્સી પણ મીઠી લાગશે. સાકરના બદલે તમે ખાંડ પણ ઉમેરી શકો છો. સાથે જ થોડા બરફના ટુકડા ઉમેર્યા છે, પણ બરફની બદલે તમારે સો ગ્રામ જેટલું ઠંડુ પાણી એડ કરવું હોય તો પણ કરી શકો છો. અત્યારે હું દેશી રીતથી બનાવું છું એટલે મેં ઝેરણીનો ઉપયોગ કર્યો છે, પણ એના બદલે તમે બ્લેન્ડરનો ઉપયોગ કરીને પણ લસ્સી બનાવી શકો છો. તો બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ઝેરણીથી દહીંને ઝેરવાથી દહીં સરસ એકરસ થઈ જશે અને સાકર પણ ઓગળી જશે. સાથે જ થોડા બરફના ટુકડા પણ એડ કર્યા છે એટલે લસ્સી એકદમ ઠંડી બનશે, એટલે આ લસ્સી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આવી નવી નવી દેશી, ગુજરાતી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દહીં પણ એકરસ થઈ ગયું છે અને સાકર પણ ઓગળી ગઈ છે અને લસ્સી બનીને તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીએ. તો લારી પર મળે તેવી લાઈવ લસ્સી તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ઠંડી ઠંડી લસ્સીની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.